તળાજા શહેરમાં રહેતી એક યુવતીએ ગળાફાંસો ખાઈ લેતા હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજામાં રહેતી યુવતીએ 12 દિવસે પૂર્વે કોઈ કારણોસર ગળાફાંસો ખાઈ લેતા તેને સારવાર માટે અત્રની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું ચાલુ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે આજે સવારે 10 કલાકે તળાજા પોલીસ મથક ખાતેથી જાણવા મળતી વિગતો અનુસાર, તળાજામાં રહેતા મગનભાઈ મોહનભાઈ બાંભણિયાની પુત્રી ઉંમર વર્ષ 18 ગઈ તારીખ 10/11ના રોજ કોઈ કારણોસર જાતે ગળાફાંસો ખાઈ લેતા તેને ગંભીર હાલતે સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું ચાલુ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે હોસ્પિટલ પોલીસે ભૂમિબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી તળાજા પોલીસને જાણ કરતા તળાજા પોલીસે ભાવનગર સરટી હોસ્પિટલમાં દોડી આવી મૃતક ભૂમિબેનના પરિવારજનોનું નિવેદન નોંધી અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.